હર ઘર તિરંગા અભિયાન હેઠળ હજારો સ્વાતંત્ર્ય વીરોના બલિદાન પછી મળેલી અમૂલ્ય આઝાદીનું મહિમાગાન કરવા આઝાદી પર્વમાં પ્રત્યેક ઘરમાં રાષ્ટ્રધ્વજ લહેરાય તે માટે વડોદરાના નાગરિકો આગળ આવી રહ્યા છે. શહેર જિલ્લાના હર ઘર તિરંગા અભિયાનને વેગવંતુ બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરાના સુભાનપુરામાં આપણું કાર્યાલય ઝાંસીની રાણી સર્કલ ખાતે જય સાઈનાથ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર 9 ખાતે નાગરિકોને તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજ્યો હતો. કાર્યક્રમમાં પૂર્વ કાઉન્સિલર તથા ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે તથા વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો વિજય પટેલ તથા જય સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોની ઉપસ્થિતિમાં તિરંગા ઝંડાનો નાગરિકો તથા વાહન ચાલકોને વિતરણ કરવામાં આવ્યું હતું.
71 વર્ષની ઉજવણી રંગે ચંગે થઈ રહી, આન બાન શાન ગૌરવ લોકોના છે.
સમગ્ર દેશભરની અંદર જ્યારે આવતીકાલનો દિવસ સ્વાતંત્ર્ય દિવસ છે અને સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સમગ્ર દેશભરમાં આન બાન સાથે આપણે આપણો સ્વતંત્ર દિવસ જ્યારે ઉજવતા હોઈએ ત્યારે આજે તમે જોઈ રહ્યા છો કે ઝાંસી રાણી સર્કલ પર હર હંમેશ દેશભક્તિની સાથે સાથે અને આ દેશભક્તિનું એક પ્રતીક જ છે. અને આજે એની સાક્ષીમાં આજે સમગ્ર વડોદરા શહેરમાં અને ખાસ કરીને ગોરવા, ગોત્રી, સુભાનપુરાની અંદર તમામ લોકોને તમે જોઈ રહ્યા છો કે પોતાના ઘર પાસે હર ઘર તિરંગાના જે એક અભિયાન રૂપે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અને સાથે અમારા વડોદરા શહેર પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ, અમારા ધારાસભ્યશ્રીઓ તેમજ સાથે સાથે વડોદરા શહેર મેયરશ્રી અને અમારા કોર્પોરેટરો, ખાસ કરીને સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ બી આ જ રીતના તિરંગા ઉત્સવ ઉજવ્યો છે. તો આજે દરેકનો કહીએ છીએ કે આવતીકાલનો આપણો સ્વતંત્ર દિવસ છે. આપણે અહીંયા તો અમે તો આપી રહ્યા છે, પણ જ્યાં પણ તમને મળે તમે પોતાનો તિરંગો પોતાના ઘર પાસે લગાડી પોતાના સ્વાતંત્રતા માટે આપણા જે દેશના વીરોએ જે પોતાની આહુતિ આપી અને જે શહીદો થયા છે એમના આજના દિવસે એમને વંદન કરીએ છીએ અને એમના પ્રતીક અને એમના શાન રૂપે આપણે આવતીકાલનો જે દિવસ ઉજવવાનો છે, આજે એના જ ભાગરૂપે દરેકના ઘરે તિરંગો લહેરાય અને આજે તિરંગાનું વિતરણ કરીએ છીએ. તો આવતીકાલના લોકોને, સૌ લોકોને આજે હું રાજેશ આયરે, શ્રીરંગ આયરે, અમારું સાઈનાથ ચેરિટેબલ સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને આવો આપણે પણ ઉજવીએ અને આપણા ઘર પર એક તિરંગો લગાવી હર ઘર તિરંગાની એક ઉજવણી કરીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
15મી ઓગસ્ટ જ્યારે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ હર ઘર તિરંગા અભિયાનની સાથે સાથે 15મી ઓગસ્ટનો તહેવાર જ્યારે આપણે સૌએ પોતાના ઘરની બહાર જ્યારે રાષ્ટ્રધ્વજ લગાડીને ઉજવવાનો હોય ત્યારે વડોદરા શહેર તેમજ તમામ જગ્યાએ જ્યારે ધ્વજ વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો એવી જ રીતે વોર્ડ નંબર 9ની અંદર ઝાંસી રાની સર્કલ ખાતે પણ આજના દિવસે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે, હું શ્રીરંગ આયરે અને પૂર્વ હમણાં શિક્ષણ સમિતિના સભ્ય એવા વિજયભાઈ પટેલ, અમે તમામ લોકો એકત્રિત થઈને અત્યારે ધ્વજ વિતરણનો કાર્યક્રમ શરૂ કર્યો છે. મોટી સંખ્યામાં વિસ્તાર વોર્ડ નંબર 9ના તમામ લોકો અમારી સાથે જોડાયા છે અને જ્યાં જ્યાં જગ્યાએ જે પણ વોર્ડ નંબર 9ની જે પણ સોસાયટીઓ છે, જે બાકી છે, એ તમામ સોસાયટીઓના લોકોને પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે જેને ધ્વજ જોઈતા હોય તે અમારો સંપર્ક કરે. અમારા ત્યાંથી ધ્વજ અહીંયા આપવામાં આવે છે અને જે પણ લોકો બાકી હશે તેમને અમે ધ્વજ પહોંચાડવાના અને માનનીય પ્રધાનમંત્રી શ્રીનું જે સપના છે તેને પૂરું કરવા માટે અમે તમામ લોકો એકત્રિત થયા છે.